શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો સારાંશ. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અધ્યાય ત્રણ, કર્મયોગ. કાયરતાને વશ થઈને ગાંડીવનો ત્યાગ કરી બેઠેલો અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે પ્રભુ, આપ જ્ઞાનને કર્મ કરતાં વધારે સારું માનતા હોવા છતાં મને આ ઘોર કર્મમાં શા માટે જોડો છો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ તો જીવ માત્રે કરવું જ પડે છે. કોઈ પણ મનુષ્ય કર્મ કર્યા વગર રહી શકતો નથી. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ ઉત્પન્ન થાય છે અને યજ્ઞ કર્મ કરવાથી થાય છે. આમ યજ્ઞ કરવા માટે કર્મ તો કરવું જ પડે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે ભક્તિ પ્રધાન કર્મયોગની વિધિથી મમતા, આસક્તિ અને કામનાઓનો ત્યાગ કરી ભગવદ અર્પણ બુદ્ધિથી શાસ્ત્રે જે જે કર્મો કરવાના કહ્યા છે તેમાં દોષ દ્રષ્ટિ રાખ્યા વિના શ્રદ્ધાવાળા થઈને કરવા જોઈએ. આ રીતે કર્મ ન કરનારની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. આમ રાગ દ્વેષમાં ન પડતા સ્વધર્મ પાલન કરવું જોઈએ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કામથી પેદા થનારા તમામ અનર્થો વિશે સમજાવી વિવેક બુદ્ધિથી ઇન્દ્રિયો અને મન ઉપર સંયમ રાખવાનું ભારપૂર્વક જણાવ્યું છે.